તમે જુઓ, આ પબ્લિકને મારી વિનંતી, કોઈ બિલ્ડિંગ નીચે ન ઉભા રહેતા. બંકર હોય તો બંકરમાં ઘૂસી જાજો અને ખુલ્લા મેદાનમાં બાકીને જતા રહેજો. ઘરની અંદર 2 મહિના ચાલે એટલું રાશન રાખજો, પાણીની વ્યવસ્થા રાખજો, લાઇટની વ્યવસ્થા રાખજો. સરકાર જે પણ સૂચના આપે એને ધ્યાનપૂર્વક ફોલો કરજો. ચલો ને હું મારી બારીનો પડદો બંધ કરી દઉં, કઈ વાંધો નહીં. એક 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 ફૂટ પટ્ટી જેટલું પણ જો અંજવાળું છે તો તમારા ઘર ઉપર હવાઈ હુમલો થવાની સંભાવનાઓ છે. મારે દરેક નાગરિકોને સિવિલ ડિફેન્સ વિનંતી કરે છે, હોમગાર્ડ, પોલીસ સતત 24 કલાક પરિવારનો વિચાર કર્યા વગર કોરોનામાં પણ તમારી માટે ઊભા છે અને આજે પણ ઊભા છે અને હજી પણ ઊભા રહેશે. માત્ર ને માત્ર તમારો એટલો સહકાર જોઈએ છે. કોઈ પણ પ્રકારની ગભરાવાની જરૂર નથી. પણ જ્યારે તૂટક તૂટક એટલે કે ટુકડે ટુકડે સાયરન વાગે છે તો આનો મતલબ એવો છે કે હવાઈ હુમલો થવાની સંભાવનાઓ છે. તમે ખુલ્લા મેદાનમાં આવી જાઓ, કોઈ પણ બિલ્ડિંગની નીચે ના રહ્યો, સલામતી રાખો, બીજાને પણ સલામત કરો. તૂટક સાયરન વાગે ત્યારે દરેક નાગરિકોએ જાગૃત થઈ જવાનું છે. 2 મિનિટ દરેક લોકો અહીં ઉભા રહેજો. ભારત માતા કી! આ તો લાહોર હલી જવું જોઈએ. ભારત માતા કી! ભારત માતા કી!
આજ રોજ અમદાવાદના અલગ અલગ ઠેકાણે નાગરિકોની સુરક્ષા લઈને અમદાવાદના સિંધુભવન રોડ ઉપર મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું. પહેલગામ આતંકી હુમલાની ઘટના બાદ પાકિસ્તાન સરહદ પર તણાવભરી સ્થિતિ સર્જાઈ છે. પાકિસ્તાન તરફથી સતત સીઝફાયરનું ઉલ્લંઘન કરાઈ રહ્યું છે. ત્યારે દેશના સિવિલ ડિફેન્સ ડિસ્ટ્રિક્ટમાં આજે 7 મેના રોજ મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું છે. જેના ભાગરૂપે ગુજરાતના 18 જિલ્લાઓમાં પણ સાંજે 4 વાગે સાયરન વગાડી મોકડ્રીલનો પ્રારંભ કરવામાં આવ્યો છે. આ મોકડ્રીલ 8 વાગ્યા દરમિયાન યોજાશે. આ 4 કલાક દરમિયાન વિવિધ શહેરોના લોકોને યુદ્ધની સ્થિતિમાં શું કરવું તેની સમજ આપવામાં આવશે. મોકડ્રીલ દરમિયાન સાયરનો વગાડાશે અને સાંજે સાડા 7 વાગ્યાથી 9 વાગ્યા દરમિયાન બ્લેકઆઉટ પણ કરાશે. વધુ વિગતવાર માટે આપણે વાત કરી ધ્રુવકુમાર હરિયાણી સાથે.
પહેલા આપણે જમીન ઉપર સૂઈ જઈશું, એકદમ સ્ટેન્ડ મળે એ પ્રમાણે વર્તન કરવું.
નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ ફોર ગુજરાતમાં આપનું સ્વાગત છે. અત્યારે અમે અમદાવાદની અંદર જે સિંધુ ભવન રોડ છે ત્યાં અત્યારે હાલમાં સિવિલ ડિફેન્સના કર્મચારીઓ દ્વારા જે અધિકારીઓ છે તેમની દ્વારા તમામ લોકોને અત્યારે હાલમાં અહીંયા ટ્રેનિંગ આપવામાં આવી રહી છે કે ક્યારે દુશ્મન વતી જે પણ આપણા ભારત દેશની ઉપર જે હુમલો કરવામાં આવે ત્યારે હુમલામાં કેવી રીતના નાના બાળકોને બચાવવા અને કેવી રીતના મહિલા અને કેવી રીતના વૃદ્ધ લોકોને બચાવવા તેની ટ્રેનિંગ આપવામાં આવી રહી છે. અને જો કે અત્યારે હાલમાં અમારી સાથે અહીંના સિવિલ ડિફેન્સના અધિકારી જોડાય છે, એમની સાથે અમે વાતચીત કરીશું.
એક વખત આપ સૌને,
આપનું નામ અને પરિચયને?
મારું નામ ધ્રુવ કુમાર હરિયાણી છે. સિવિલ ડિફેન્સની અંદર ઝોન 1માં મારી ડેપ્યુટી ચીફ તરીકેની જવાબદારી છે અને હાલ હું આ જવાબદારી નિભાવી રહ્યો છું નિસ્વાર્થ ભાવે.
અત્યારે હાલમાં આપણે સિવિલ ડિફેન્સનું અહીંયા પ્રોગ્રામ આયોજન કરવામાં આવ્યું છે સિંધુ ભવન રોડ તાજ હોટલની નીચે, તો કેવી રીતના લોકોને ગાઈડલાઈન કરવામાં, કેવી રીતના લોકોને સમજાવવામાં આવી રહ્યા છે?
જી, અત્યારે અમે લોકોને સમજાવી રહ્યા છીએ કે જ્યારે એર હુમલો થાય ત્યારે સ્વ બચાવ કેવી રીતે કરવું અને બીજાનું રક્ષણ પણ કેવી રીતે કરવું. સિવિલ ડિફેન્સ લોકોને સમજાવી રહી છે કે કોઈ પણ પ્રકારની અફવાઓથી ડરવું નહીં. કોઈ પણ મેસેજ વોટ્સએપ, ઇન્સ્ટાગ્રામમાં આવે તો એને બિલકુલ સમજ્યા વિચાર્યા વગર ફોરવર્ડ ન કરવા. આ પણ એક દેશ સેવા જ છે. સરકાર અત્યારે જે પરિસ્થિતિમાંથી આપણે પસાર થઈ રહી છે એમાં આપણે સરકારને સહકાર આપવાનો છે. એના ભાગરૂપે લોકોને ટ્રેનિંગ આપવા માટે આજે સિવિલ ડિફેન્સ મેદાને ઉતર્યું છે.
અત્યારે કેટલા વાગે સાયરન વગાડવામાં આવે?
સાયરન એક સાથે 4 વાગે આખા અમદાવાદની અંદર જ્યાં સૂચના આપવામાં આવી છે ત્યાં બધે એક જ સાથે 4 વાગે 1 મિનિટ માટે સાયરન વાગશે.
સાયરનના કેવા કેવા પ્રકારથી કેવી કેવી રીતના લોકોને જાગૃત રહેવું જોઈએ?
સાયરનના બે પ્રકાર છે. જ્યારે ત્રુટક ત્રુટક સાયરન વાગે છે ત્યારે ખતરો છે એવું સાબિત થાય છે, અને જ્યારે સળંગ સાયરન વાગે છે ત્યારે એવું સાબિત થાય છે કે કોઈ પણ પ્રકારનો ખતરો નથી, સબ સલામત છે. સાયરન વગાડવાના બે પ્રકાર હોય છે. તો આ દરેક નાગરિકને આ વસ્તુનું જ્ઞાન નથી હોતું, તો આજે સમજાવવા માટે થઈને સિવિલ ડિફેન્સને સરકારે મેદાનમાં ઉતારી છે. સિવિલ ડિફેન્સ વર્ષોથી લોકોને તાલીમ આપે છે અને અમે પણ આવાહન કરીએ છીએ લોકોને કે આવો સિવિલ ડિફેન્સમાં જોડાઓ અને રાષ્ટ્રની સેવાની અંદર સહભાગી બનો.
કે જ્યારે સાયરન વાગે, જે તૂટક તૂટક સાયરન વાગે તો સમજી લેવાનું કે ખતરો છે. ને જો અત્યારે હાલમાં અમારી પાછળ અહીંયા સાયરન વગાડવામાં આવી રહ્યું છે, આપ જોઈ શકો છો આ સિંધુ ભવન રોડ ઉપર જે 4 વાગ્યાનો ટાઈમ હતો અને 1 મિનિટ સુધી જે સાયરન વગાડવાનું કામ કરવામાં આવી રહ્યું હતું, તે અત્યારે હાલમાં સિવિલ ડિફેન્સ દ્વારા જો આ સાયરન વગાડવામાં આવી રહ્યું છે, જે આ અત્યારે હાલમાં આખા અમદાવાદમાં 1 મિનિટ માટે આ સાયરન વગાડવામાં આવ્યું હતું. જે અત્યારે હાલમાં સિંધુ ભવન રોડ ઉપર આ સાયરન વગાડવાનું જે કામ અત્યારે હાલમાં કરવામાં આવ્યું છે.
આ રીતે એક્ઝેક્ટ 4 વાગે આખા જ અમદાવાદની અંદર અને સમગ્ર ગુજરાતમાં જ્યાં જ્યાં સરકારશ્રીએ માર્ગદર્શન આપ્યું છે તે એક સાથે 4 વાગે સાયરન વગાડવામાં આવશે.
જો આવી રીતના એક સેમ્પલ બતાવવામાં આવ્યું કે આ અત્યારે હાલમાં આખા ગુજરાતમાં આવી રીતના જે 4 વાગે સાયરન વગાડવામાં આવશે ને એક દારૂ જો તૂટક તૂટક સાયરન વાગે તો તમારે એમ જ સમજી લેવાનું, તમામ નાગરિકોને જ્યારે તૂટક તૂટક સાયરન વાગે ત્યારે તમામ નાગરિકોને સમજી લેવાનું કે આપણા ઉપર અહીંયા ખતરો છે.
ત્યાં સુધી સિવિલ ડિફેન્સ આમ જનતાને, આમ નાગરિકને સ્વરક્ષણની તાલીમ આપશે અને ગાઈડ કરશે. આપણા બે એલઈડી લાગેલા છે, એમાં પણ આપ સૌ જોઈ શકો છો.
ને જો એક ધારું સાયરન વાગે તો હાલમાં કોઈ ખતરો નથી.
સિવિલ ડિફેન્સ તરફથી બે એલઈડી મૂકવામાં આવ્યા છે.
અને જ્યારે આવી રીતના સાયરન વાગે ત્યારે તમામ લોકોએ આપણા ઘરની લાઇટો જે રાતના સમય વાગે તો લાઇટો બંધ કરી દેવી જોઈએ અને જ્યારે બારી દરવાજાના બારી બાયણા પર બંધ કરી દેવા જોઈએ અને જે બારી બાયણા પર જે પડદા લાગેલા હોય તે પડદા પર લગાવી દેવાના હોય.
દેશના સૈનિકો કઈ રીતે લડી રહ્યા છે તમે જોવો છો. ભાઈ, એકવાર સાયરન વગાડો. એકવાર ફરી સાયરનનો ડેમો કરીએ છીએ. ધ્યાનપૂર્વક જોવો અને સાંભળો.
જો અત્યારે હાલમાં ફરીથી સાયરન વગાડવામાં આવી રહ્યું છે. આપ જોઈ શકો છો કે રીતના સાયરન વગાડવામાં અત્યારે હાલમાં આવી રહ્યું છે અને બધાને બતાવવામાં આવી રહ્યું છે કે આવી રીતના સાયરન વગડે એટલે તમારે સાવચેતી જવું અને સાવચેતીને રહેવું જોઈએ. અત્યારે હાલમાં સિંધુ ભવન રોડ જે તાજ હોટલની નીચે 1 મિનિટ માટે જે સાયરન વગાડવામાં આવ્યું છે.
આ રીતે સળંગ 1 મિનિટ સાયરન વાગે તો એનો મતલબ એવો છે સબ સલામત છે, કોઈ ગભરાવાની જરૂર રાખવાની છે.
સિવિલ ડિફેન્સ ના તમામ મેમ્બરો દ્વારા લોકોને અહીંયા કે કેવી રીતના જ્યારે આપણા દુશ્મનો આપણી ઉપર અટેક કરે તો કેવી રીતના લોકોના બચાવ કરવા જોઈએ તે પણ અહીંયા હાલમાં સમજાવવામાં આવી રહ્યું છે.
અફવાઓથી ડરવું નહીં. પોલીસ અને સરકારશ્રીની
જો કે અમે અમારા મીડિયાના માધ્યમથી આ તમામ ભારતવાસીઓને મેસેજ આપવા માંગીશું કે જો પણ આવી રીતના કંઈ પણ ખતરો દેખાય કે આવે તો તમામે પોતાના ઘરે સુરક્ષિત રહેવું અને કોઈ પણ અત્યારે હાલમાં સોશિયલ મીડિયા પર કોઈ પણ એવા મેસેજ આવે અને મેસેજ વાયરલ થાય તો તે મેસેજ જાણ્યા જો સમજ્યા વગર અને એની પુષ્ટિ કર્યા વગર એ મેસેજ પણ વાયરલ ના કરવા જોઈએ.
ગાઈડલાઈન મુજબ ચાલવું, પોલીસ હોમગાર્ડને સહકાર કરવો એ આપણી આમ નાગરિકની ફરજ છે. આપણે પોલીસ, હોમગાર્ડ, સિવિલ ડિફેન્સને સહકાર કરીએ છીએ, એનો મતલબ એવો છે કે આપણે પણ આ યુદ્ધની અંદર એક આર્મી મેન તરીકે લડી રહ્યા છીએ.